આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. આગામી 26 મેના ભુજ ખાતે યોજાનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંભવિત કાર્યક્રમના આયોજન અનુસંધાને પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભુજ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે ભુજ મિર્જાપર રોડ પર યોજાનાર કાર્યક્રમની તૈયારી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરીને પ્રભારી મંત્રીશ્રીને પૂર્વ તૈયારીઓ અંગેની વિગતોથી અવગત કર્યા હતા. આ સાથે પ્રધાનમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થનાર કામની સંભવિત યાદી સાથે સમગ્ર કાર્યક્રમની તૈયારીની રૂપરેખા રજૂ કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ કચ્છ વહીવટીતંત્રના સમગ્ર આયોજન તથા કામગીરી માટે નિમણૂક થયેલી વ્યવસ્થાપન સમિતિઓની જાણકારી મેળવીને સુચારુ આયોજન અંગે જરૂરી સૂચનો તથા માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તથા સર્વ ધારાસભ્યોએ પણ જરૂરી સૂચન કર્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ કાર્યક્રમના સ્થળની જાત મુલાકાત લઈને જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, પશ્ચિમ કચ્છ પોલીસ વડા સહિત વિવિધ કચેરીઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. પહલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના અડ્ડાઓને ધ્વસ્ત કરી આતંકીઓની કમર તોડી નાખી. સૈન્યના આ શૌર્યને બિરદાવવા ભચાઉમાં ગઈકાલે તિરંગા યાત્રા યોજાઈ હતી. ભચાઉમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાથી પ્રારંભ થયેલી તિરંગા યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી વળી હતી. તિરંગા યાત્રામાં સૈનિકોની ગૌરવગાથા રજૂ કરવામાં આવી હતી તથા નિવૃત્ત સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિત વિવિધ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કચ્છ લોકસભા સાંસદ તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સહયોગથી ભુજ તાલુકાના યક્ષ મંદિર મધ્યે પ્રથમ વખત આયોજિત સાંસદ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવના આયોજનના ભાગરૂપે સભ્યોની બેઠક યોજાઈ હતી. સાંસદ તથા સમિતિ અધ્યક્ષ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કોઈપણ જાતના ભેદભાવ વગર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારોના 40 જેટલા જોડલા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા છે. હજુ જરૂરતમંદ પરિવારો વધુને વધુ જોડાય તેવી શક્યતા છે. સમૂહ લગ્નનું આયોજન એ સામાજિક સમરસતા માટે એક મહત્વનું પ્રેરક બળ બનશે તેવો વિશ્વાસ સાંસદે દેખાડ્યો છે. લાંબા સમય બાદ ભુજ નલિયા ગેજ રૂપાંતર પ્રકલ્પ પૂર્ણ થયા બાદ હાલ માલગાડી દોડી રહી છે, ત્યારે આગામી સમયમાં જ ભુજ નલિયા વચ્ચે આવેલ પ્રવાસી ટ્રેન સેવા શરૂ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. રેલવે દ્વારા તાજેતરમાં સેફ્ટી કમિશનરનું નિરીક્ષણ કરાયું અને પેસેન્જર માટે ટ્રેકને ફિટ જાહેર કર્યો હતો અને 90થી વધુની ઝડપની મંજૂરી આપી હતી. દરમિયાન સંભવત આવતા સપ્તાહે ભુજ નલિયા વચ્ચે પ્રારંભિક તબક્કે પ્રવાસી ટ્રેન શરૂ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
ગાંધીધામ મહાનગરપાલિકામાં 13.5 મહિના દરમિયાન 9372 કરદાતાએ ડિજિટલ અલગ અલગ માધ્યમો થકી મહાનગરપાલિકાને 4.44 કરોડ રૂપિયાનો ટેક્સ ભરપાઈ કર્યો છે. ગત નાણાકીય વર્ષ 1 એપ્રિલ 2024થી લઈને 31 માર્ચ 2025 અને 1 એપ્રિલ 2025થી 16 મે સુધીમાં ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેરોના 60,400 કરદાતામાંથી 9372 કરદાતાએ net banking, credit card, debit card, UPI અને પીઓએસ મશીન વોલેટના માધ્યમથી 4,44,92,483 રૂપિયાનો ટેક્સ ભરપાઈ કર્યો છે. ભુજના પાસપોર્ટ કેન્દ્ર સહિત સમગ્ર દેશમાં રવિવારથી ઈ પાસપોર્ટ સેવા શરૂ કરવામાં આવી છે અને પ્રથમ દિને ગુજરાતમાં પ્રથમ અરજી ભુજ કેન્દ્રમાંથી હતી. રવિવારે ચારમાંથી ત્રણ અરજદારોની અરજીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવાઈ હતી. અત્યાર સુધી દેશના 13 શહેરો નાગપુર, ભુવનેશ્વર, ગોવા, સિમલા, જમ્મુ, રાયપુર, અમૃતસર, જયપુર, ચેન્નઈ, હૈદરાબાદ, સુરત, રાંચી અને દિલ્હીમાં ઈ પાસપોર્ટ સેવા ચાલુ હતી. ભુજ કેન્દ્રમાં દરરોજ અપાતી 100 એપોઇન્ટમેન્ટમાંથી આજે 50% એપોઇન્ટમેન્ટ ઈ પાસપોર્ટ માટે અપાઈ છે. ભારતની પ્રથમ દેશી ગૌવંશ યુનિવર્સિટી ગૌ વિશ્વ વિદ્યાપીઠમના સ્થાપક કુલગુરુ તરીકે જાણીતા ગૌપ્રેમી આયુર્વેદાચાર્ય ડોક્ટર હિતેશભાઈ જાનીની નિયુક્તિ કરવામાં આવી છે. ડોક્ટર જાની હાલમાં કેન્દ્ર સરકારના એનિમલ વેલફેર બોર્ડના ડાયરેક્ટર તરીકે કાર્યરત છે. ગૌવંશ યુનિવર્સિટીના સલાહકાર બોર્ડમાં કચ્છ જિલ્લામાં ગૌવંશ અને ગૌ સંવર્ધન ક્ષેત્રે સક્રિયપણે કાર્યરત સૌરાષ્ટ્ર પ્રાંત ગ્રામ વિકાસ પ્રમુખ અને રામકૃષ્ણ સેવા ટ્રસ્ટના મનોજભાઈ સોલંકી અને સંઘના કચ્છ વિભાગ ગૌ સેવા ગતિવિધિ પ્રમુખ અને ગોરસિયા સેવા ફાઉન્ડેશનના પરબતભાઈ ગોરસિયાની નિમણૂક કરવામાં આવી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.